નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ સરસ મજાની વાત કરવાના છીએ. તો વાતમાં ગુજરાત રાજ્યના પેન્શનરોએ તારીખ 21/1/2025 એટલે કે આજથી પેન્શનમાં તોતિંગ વધારો જાહેર કર્યો છે. તો 100% સચોટ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો 8th Pay Commission salary hike. કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની રચનાની જાહેરાત બાદ રાજ્ય સરકારના કર્મચારીઓમાં પણ પગાર વધારાની ચર્ચા શરૂ થઈ ગઈ છે. ત્યારે સવાલ એ છે કે આઠમું પગાર પંચ લાગુ થયા બાદ કયા રાજ્યના કર્મચારીઓનો પગાર સૌથી પહેલો વધશે? તો આવો આ વિશે વિગતવાર માહિતી મેળવીએ મિત્રો. તો રાજ્યો પર આઠમા પગાર પંચની અસર વિશે વાત કરીએ તો આઠમા પગાર પંચની ભલામણો સૌપ્રથમ કેન્દ્રીય કર્મચારીઓ પર લાગુ થશે, ત્યારબાદ રાજ્યોએ પણ તેનો અમલ કરવો પડશે. તો અગાઉના સાતમા પગાર પંચના સમયે મોટાભાગના રાજ્યોએ કેન્દ્રની ભલામણોને અપનાવી હતી, પરંતુ દરેક રાજ્યની કાર્યવાહી અને સમયમર્યાદા અલગ અલગ હોય છે. એટલે કે કેન્દ્ર સરકાર જે ક્ષણે આઠમો પગાર પંચ લાગુ કરે તે જ ક્ષણે રાજ્યોમાં પણ લાગુ થાય તે જરૂરી નથી. તો મિત્રો, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને આઠમો પગાર પંચ લાગુ થાય ત્યારબાદ રાજ્ય સરકારો ક્યારે નક્કી કરે તે કોઈ જાતની નક્કી હોતું નથી. તો ભલામણોનો અમલ કેવી રીતે થાય છે તેની વાત કરીએ તો જ્યારે કેન્દ્ર સરકાર નવી ભલામણો લાગુ કરે છે ત્યારે તે રાજ્યોને તેને કેવી રીતે લાગુ કરવી તે અંગે માર્ગદર્શિકા પણ આપે છે. તો ત્યારબાદ દરેક રાજ્ય પોતાના બજેટ અને કર્મચારીઓની સંખ્યાના આધારે પ્લાન બનાવે છે. તો રાજ્યો પોતાની જરૂરિયાતો અને નાણાકીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અલગ અલગ વેતન મેટ્રિક્સ બનાવે છે. જોકે હાલના પગારને નવા પગાર ધોરણમાં બદલવા માટે ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે કેન્દ્ર સરકાર પણ કરે છે. તો એક ઉદાહરણ તરીકે જોઈએ તો હાલમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 છે, પરંતુ જો તેને વધારીને 2.86 કરવામાં આવે તો તમારી હાલની બેઝિક સેલેરીને 2.86 વડે ગુણવામાં આવશે અને જે નવો આંકડો આવશે તે તમારો વધેલો બેઝિક પગાર હશે. તો કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું મોંઘવારી પ્રમાણે વધારવામાં આવે છે. તો સાતમા પગાર પંચમાં રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓના સરેરાશ પગારમાં 20થી 25%નો વધારો થયો હતો.
તો ત્યારબાદ વાત કરીએ તો કયા રાજ્યોમાં પગાર સૌથી પહેલાં વધે છે? તો કેન્દ્રીય કર્મચારીઓએ આઠમું પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્ર સરકાર રાજ્ય સરકારો માટે માર્ગદર્શિકા જારી કરે છે. તો ત્યારબાદ રાજ્યો પર નિર્ભર કરે છે કે તેઓ કેવી રીતે અમલ કરે છે. પરંતુ અગાઉના પગાર પંચોના અમલીકરણ પર નજર કરીએ તો મોટા અને સમૃદ્ધ રાજ્યોમાં આ ભલામણોનો ઝડપથી અમલ થાય છે. તો સાતમા પગાર પંચ સમયે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને તમિલનાડુ જેવા રાજ્યોએ ઝડપથી અમલ કર્યો હતો. તો આઠમા પગાર પંચમાં પણ ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં કર્મચારીઓને વધુ લાભ મળી રહ્યા છે, કારણ કે આ રાજ્યોની આર્થિક સ્થિતિ મજબૂત છે અને ત્યાં કેન્દ્ર અને રાજ્યમાં એક જ પક્ષની સરકાર છે. જે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારના ફિટમેન્ટ ફેક્ટર પરના મૂળ પગારમાં વધુ વધારો કરશે તે રાજ્યના કર્મચારીઓના પગારમાં સૌથી વધુ વધારો થશે. તો મિત્રો, સાતમા પગાર પંચમાં વાત કરીએ તો આપણે જે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર તેમજ ગુજરાત અને તમિલનાડુ જે રાજ્ય હતા તેણે ઝડપથી અમલ કર્યો હતો. તો આઠમા પગાર પંચમાં પણ ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં કર્મચારીઓ અને પેન્શનરોને સૌથી પહેલાં આઠમા પગાર પંચનો લાભ મળે તેવી અપેક્ષા છે. તો કેન્દ્ર સરકારે લગભગ 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનધારકો માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. આ જાહેરાત બાદ કર્મચારીઓમાં પોતાના પગારમાં કેટલો વધારો થશે તે જાણવાની ઉત્સુકતા છે. તો ચાલો આજે આ લેખમાં આપણે એ સમજીએ કે આઠમા પગાર પંચ લાગુ થયા બાદ તમારા પગારમાં કેટલો વધારો થશે. તો સૌથી પહેલાં પગાર પંચ શું છે તેની વાત કરીએ તો સરકારી કર્મચારીઓના પગાર માળખાની સમીક્ષા અને સુધારણા માટે પગાર પંચની રચના કરવામાં આવે છે. તો ભારતમાં પ્રથમ પગાર પંચ 1946માં સ્થપાયું હતું. ત્યારબાદ દર 10 વર્ષે નવા પંચની રચના કરવામાં આવી છે. તો સાતમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2016થી અમલમાં આવી હતી અને હવે આઠમા પગાર પંચની ભલામણો 2026થી લાગુ થવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારો કેવી રીતે ગણાય છે? તો આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારાની ગણતરી ફિટમેન્ટ ફેક્ટરના આધારે કરવામાં આવે છે. તો હાલમાં આ ફિટમેન્ટ ફેક્ટર 2.57 છે, જેને વધારીને 2.86 કરવામાં આવી શકે છે. તો ફિટમેન્ટ ફેક્ટર એક એવી સંખ્યા છે જેનો ઉપયોગ વર્તમાન બેઝિક પગારને નવા પગાર ધોરણમાં બદલવા માટે થાય છે.
તો સરેરાશ કેટલો વધારો થશે તેની વાત કરીએ તો નિષ્ણાંતોના મતે આઠમા પગાર પંચ હેઠળ સરકારી કર્મચારીઓના સરેરાશ પગારમાં 25થી 30% સુધીનો વધારો થઈ શકે છે. તો અગાઉ છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં અનુક્રમે 40 અને 23થી 25%નો વધારો થયો હતો. તો બેઝિક સેલેરીમાં લગભગ 186%નો વધારો થવાની ધારણા છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં પણ ફેરફાર. તો આઠમા પગાર પંચની ભલામણોમાં મોંઘવારી ભથ્થામાં ફેરફાર પણ મહત્ત્વનો ભાગ ભજવશે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 53% છે અને જાન્યુઆરીમાં તે ફરીથી વધી તેવી શક્યતાઓ પણ છે, જે કર્મચારીઓની કુલ આવકને અસર કરશે. તો આમ ફિટમેન્ટ ફેક્ટર અને મોંઘવારી ભથ્થામાં ફેરફારને આધારે તમે તમારા પગારમાં થનારા સંભવિત વધારાનો અંદાજ લગાવી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.